પાટણ જિલ્લામાં ખેડૂતોની વ્યથા પર ચિંતા ઉઠી છે રાધનપુર સાંતલપુર અને સમી સંખેશ્વરના ખેડૂતોના પાક બરબાદ થયા છે જગતના તાતને સહાય આપવા માંગ ઉઠી છે શિયાળામાં કમોસમી માવઠું પૂર જેવા વર્ષાથી પાક બરબાદ થયો છે હવે કમોસમી માવઠાએ શિયાળો પાક પણ નષ્ટ કર્યો છે સરકારે જાહેર કરેલી સહાય હજુ ખેડૂતોના ખાતામાં જમા નહીં થઈ હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે ખેતરોમાં પાણી ભરાઈ ગયું ખેડૂતોએ ચોમાસા પાક ખેડૂતોની વેદના સામે આવી હતી વેણુભાઈ પટેલ અને મુકેશભાઈ સોલંકી સહિત આગેવાનોએ રજૂઆત કરી છે સરકારે તાત્કાલિક સહાય પેકેજ આપવું અને નવું નુકસાન પણ સર્વેમાં સામેલ કરવું ખેતરોમાં ઘાસચારો પલળી જતા પશુપાલકો ચિંતિત બન્યા પાકને નુકસાન થયું થયું છે ખેતરમાં પાણી વાવેતર મોડું હતું મારું નામ સોલંકી મુકેશભાઈ મારું ગામ બાદલપુરા છે અત્યારે આ શિયાળુ પાકમાં જે માવઠું થતા ખેડૂતો ખરેખર અત્યારે બહુ દુઃખી થઈ ગયા કારણ કે હવે વાવાની બધી તૈયારી હતી આ માવઠું થતા લગભગ માવઠું થઈ ગયું છે તો દિવસો લંબાઈ જશે એટલે ખેડૂતોને ખરેખર અમે પણ નુકસાન અને ચોમાસા વખતે પણ મોટા પાયે નુકસાન થયું હતું અને અત્યારે હવે કોઈ વાવાની હાલ તો કોઈ અપેક્ષા નથી કારણ કે વરસાદ હાલ ચાલુ છે એટલે સરકારને અમારી વિનંતી છે કે જે વાવણી કરવા માટે જે બિયારણ આવે છે એ બહુ અછત છે તો સરકાર આના પર નોંધ લે અને તાત્કાલિક ખેડૂતોને બિયારણ ચણા છે કોઈ ઘઉં છે આવું બધું બિયારણ જો સબસિડીના આધારે હાલે તો ખેડૂતોમાં થોડુંક કંઈક ઉમંગ જાગે અને બીજી વસ્તુ જે ચોમાસામાં પાક નિષ્ફળ બધો થઈ ગયો તો આખો ખેડૂતો દુઃખી થઈ ગયા હતા સરકારે જે પેકેજ જાહેર કર્યું છે તો તાત્કાલિક ખેડૂતના ખાતામાં જમા થાય તો ખેડૂતો અત્યારે ખરેખર બહુ એમને ઉપયોગી બને અને પણ આમાંથી વાવેતર પણ કરી શકે થોડુંક ઘણું લેટ થાય તોય પણ કરી શકે અને ખેડૂતોને થોડુંક પૈસા પણ ઉપયોગી બની શકે જય હિન્દ જય ભારત મારું નામ ઠાકોર રહેમચંદજી છે હું બાદરપુરા ગામનો ખેડૂત ખાતેદાર છું જે અત્યારે શિયાળુ પાકની સમયે જે અત્યારે વરસાદ આવ્યો એના કારણે જે અમે શિયાળુ પાક વાવેતર કરવાનું હતું એ અમે બહુ લેટ થઈએ છીએ અને ક્યારેક ક્યારેક જો લેટ વરસાદ આમ સતત ચાલુ રહેશે તો અમે શિયાળુ પાક પણ લઈ નહીં શકીએ બીજું કે જે ચોમાસાની અંદર પૂર વરસાદ આવ્યો વરસાદના કારણે જે અમારા પાક નિષ્ફળો ગયા હતા એનું જે સરકાર પેકેજ જાહેર કર્યું એ પેકેજ હવે જો ફાળવે અને ખેડૂતના ખાતામાં નાખે તો અત્યારે જે લેટ વાવ વાવણી કરવાની છે એમાં પણ પૈસાથી અમારો ખેડૂતોનો ખૂબ ઉપયોગી બની શકે એવું છે અસ્તુ જય કિશન આમ વિનુભાઈ મોહનભાઈ પટેલ રિટાયર્ડ વિસ્તાર અધિકારી ખેતી રાધનપુર અને બાદરપુરાનો ખેડૂત છું પ્રાકૃતિક ખેતી કરું છું અત્યારે જે કમોસમી વરસાદ પડી રહ્યો છે એમાં જે ખરીફ સિઝનના વાવેતર હતા અને એમાં જે નિષ્ફળ ગયા એ સિવાય બચેલા વાવે છે એટલે કે બાજરી અડદ એવું ઘણા બધા ખેડૂતોને થોડું ઘણું બચ્યું હતું અને એનું હાર્વેસ્ટિંગ પણ અત્યારે થઈ રહ્યું છે ઘણા લોકોએ કાપણી કરી અને ખેતરમાં એના પાથરા પણ પડ્યા છે આ વરસાદના કારણે પાકેલો પાક પણ નિષ્ફળ ગયો એટલે જે બચ્યો હતો એ પણ નિષ્ફળ ગયો છે એટલે ખેડૂતોને પેલું નથી કહેતા કે પડ્યા માથે પાટવું એવી પરિસ્થિતિ ઊભી થઈ છે હવે રવિ સિઝન રવિ સિઝનની વાવણીનો સમય થઈ ગયો છે આ વરસાદના કારણે રવિ સિઝનનું વાવેતર પણ લેટ થશે એટલે એ પણ નુકસાન ખેડૂતોનું છે અત્યારે જુવાર કાપણી એટલે ઘાસચારો પશુપાલન માટે ઘાસચારો હતો એની કાપણી કરેલી એમાં પણ નુકસાન છે એટલે ખેડૂતોને ભયંકર નુકસાન આ માવઠાના કારણે થઈ રહ્યું છે રવિ સિઝન લેટ પડશે એટલે એનું ઉત્પાદન ઘટશે એ પણ નુકસાન થશે બીજું એક છે કે અત્યારે જે કાપણી થયેલી છે એવા ખેતરોમાં બિનપિયત ચણા અને રાયનું વાવેતર શક્ય છે પણ બિયારણની શોર્ટેજ છે બિયારણ મોંઘું છે તો સરકાર આ રવિ સિઝન માટે ઘઉં અને ચણાનું સબસિડીમાં બિયારણની વ્યવસ્થા કરે તો ખેડૂતોને એ રીતે પણ એક મદદ કરી શકાય અને ખરીફ સિઝનનું જે વાવેતર હતું એ નિષ્ફળ ગયું એમાં જે સરકારે પેકેજ જાહેર કર્યું છે એના પૈસા જો તરત નાખવામાં આવે તો એ પૈસામાંથી ખેડૂતો બિહાર લાવી અને રવિ સિઝનું વાવેતર કરી આ નુકસાનીનું ભરપાઈ કરી શકે આવું મારું માનવું છે ખેડૂત સહકાર સહાય તો ખૂબ આપે જ છે પણ સમયસર મળે તો ખેડૂતને ઉપયોગી છે પ્રહલાદ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ રાધનપુર પાટણ